એ મારા આમ ખાવ તો મને વિશ્વાસ આવે, બાકી નો આવે.
એટલે હમનું ને એવું કાંઈ નથી મારો ભાઈ, એમાં થોડા હમ ખાવાનો હોય પડ્યો હોય એમાં. 7 વાગે ને એટલે આપણને ખબર પડી જાય કે આરતીનો ટાઈમ થઈ ગયો ને આરતી ચાલુ થઈ જાય 7 વાગે ને એટલે. તો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરીથી એક નવા વિડીયોમાં. તો કેમ છો તમે બધા, મજામાં? તો મિત્રો આજે તો છે જયા પાર્વતીનું વ્રત, એટલે ઘણા બધી છોકરીઓ રહે છે, તો એને તો પહેલાં બધાને દિલથી હાર્દિક શુભકામના. અને મિત્રો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, ત્યારે જોઈજો આ બાજુ ઉઘાડો એવું લાગે છે થોડો ઘણો, બાકી આ બાજુ અંધારો હોય એવું લાગે. બાકી વરસાદ કાલે પડ્યો હતો, એના પહેલાના દિવસે તો બહુ પડ્યો હતો, અને આજે તો મિત્રો છાંટોય નથી. જોઈજો મસ્ત મજાનું ક્લીન વાતાવરણ એટલામાં થઈ ગયું છે, બાકી આમ અંધારું હોય એવું લાગે. જોઈજો ખાલી ઝૂમ માર દો, લાગે ને અંધાર, પણ આ બાજુ ઉઘાડ થઈ ગયો છે. એટલે કાંઈ નહીં, આપણે જોયું વરસાદ આવે તો ઠીક છે, ન આવે તો ખેડૂતોને નુકસાન થાય. બાકી આપણે તો શું, આપણે તો હીરા ઘઉંવાળાને કાંઈ નુકસાન બુકસાન થાય નહીં. એટલે આશા કરું છું કે ખેડૂતોને પણ સારો રહે એટલો વરસાદ તો પડી જ જવો જોઈએ મિત્રો. બાકી તો કાંઈ નહીં, હવે આપણે જવાનું છે કામે, તો નાસ્તો બાસ્તો કરીને તમારો ભાઈ નીકળે ડાયરેક્ટ કારખાના બાજુ. તો તમને મળું, વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભોગી ગયો કામે ને વાગી ગયા છે 8, અને હવે કાંઈ કે ઘઉંમાં મળો તમારા ભાઈને હીરા ઘઉંમાં પડશે ને, તો કાંઈ કાંઈ ઘઉંમાં મળું હીરા, તો હીરા બીરા ખાઈને તમને મળું પછી. તો તમે લોકો વ્લોગ જોતો જાઓ કન્ટિન્યુ. આજ હવાનો મિત્રો વરસાદ આટલો બધો આવે છે ને કે એની વાત જવા દો. અને અત્યારે વાગી ગયા છે 10, અને મિત્રો આવા વરસાદમાં મસ્ત મજાના ગરમા ગરમ સમોસા લઈ લીધા હોય તો પછી તો એમાં શું ઘટે, કાંઈ ન ઘટે. અને વરસાદ છે ને આટલો બાકાજીકી બોલો છે ને કે એની વાત જવા દો. તો કાંઈ નહીં મિત્રો, સમોસા બમોસા ખાઈને પાછા કામે બેઠી જાય, તમને અવાજ નહીં આવે જુઓ. તો સમોસા બમોસા ખાઈને પાછા કામે બેઠી જવી, તો તમે લોકો વ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પડી ગઈ છે મસ્ત મજાની બપોર, અને હવે ઘરે જમવા માટે જવાનું છે, તો હારો હાલો આપણે નીકળીએ ઘર બાજુ. તો તમે લોકો વ્લોગ જોતા જાઓ continue.
A few minutes later.
Finally મિત્રો મસ્ત મજાનું બપોરનું ભૂંગળા બટેટાનું જમવાનું હતું, તો જમી બમીને આ વઘારેલા છે, તો મસ્ત મજાનું જમવાનું હતું તો જમી લીધું. અને હવે વાગી ગયા છે તો 2, તો હવે આપણે જવાનું છે કામે. તો હારું હાલો હવે નીકળીએ કામે, તો તમે લોકો વીડિયો જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આવી ગયો પાછો કારખાના, હવે ગમવા મળી પાછા હેરા, તો તમે લોકો વીડિયો જોતા જાઓ.
તો ફાઇનલી મિત્રો કારખાનાથી પાછો આવી ગયો ઘરે અને વાગી ગયા છે 7:17. અને આપણા પાસે છે ને RUTVIKના જે થોડાક વીડિયો પડ્યા ને, તો આપણે RUTVIK ઉપર PRANK કરી કાઢીએ કે મારું એક્સિડન્ટ થયું એમ. તો તમે કોઈ વીડિયો જોતો જો, આપણે ફોન લગાડી દઉં. તમે બધા કહેતા છો તમને ભાઈ આટલો બધો હાથ કેમ ચડી ગયો, પણ અહીંથી નિહાણી ચડીને આવ્યો અને વાંથી નીચેથી દાદરા ચડીને આવ્યો, એટલે તમારા ભાઈને હાથ ચડી ગયો છે. હવે RUTVIKને ફોન લગાડું અને કહું કે મારું એક્સિડન્ટ થઈ ગયું, મારા ટાંગા બાંગા તૂટી ગયા, કંઈક બાનું કાઢીએ, શું જવાબ આવે છે, કેમ કહે છે, આપણે જોઈ. RUTVIKને આપણી ઉપર કેટલો પ્રેમ છે, કેટલો પ્રેમ ભાવ છે, બધું આપણે જોઈ લેવા છે, બરોબર? તો વીડિયો જોતો જાઓ. જો તમે ખાલી ફોન લગાડી દીધો છે. હલો, ક્યાં છો એલા?
બોલો. કામ ઉપર.
તો તારા વીડિયો નથી લેવાના એલા?
લેવાના છે પણ ના નથી આવવાતું યાર, એવું છે.
એલા હું ત્યાં ગાડી લઈને પડ્યો એટલે એલા.
ક્યાં?
એલા કાંઈ નહીં, વાગી ગયું પગમાં, પગ તૂટી ગયો મારો તો. સાચું એલા.
ખાવ મારા હા.
એલા હામની ક્યાં વાત કરે એલા, હું સવારે જતો હતો ને તો વરસાદ આવતો ને, વરસાદમાં સ્લીપ ખાઈ ગઈ ગાડી આજે.
એ મારા આમ ખાવ તો મને વિશ્વાસ આવે, બાકી નું આવે.
એલા હામનું ને એવું કાંઈ નથી મારો ભાઈ, એમાં થોડા હામ ખાવાનો હોય, પડ્યો હોય એમાં.
બ્લોગ ને ચાલો ને તમારો.
ના ના એલા એવું કાંઈ નથી મારો ભાઈ.
તો હવે આમ ખાવ ને તો ખબર પડે.
પણ એટલે આમાં થોડા કઈ હમ ખાવાનો હોય એમ તને કહું છું, પડ્યો હોય એમાં થોડા હમ ખાવાના હોય એમ કહું.
ફોટા નાખો તમારા.
હા તો ફોટા હાલ નાખો હાલ હમણાં.
હા.
RUTVIK તો મિત્રો હમ ખવડાવવા મળ્યો, પ્લેનને તો અનર્થ કરી કાઢ્યો એણે. પણ હવે શું કરું, બાનું કાંઈક કાઢી કાઢું કેમ મિત્રો, પાછું બાનું કાઢી કાઢું. ફોન મારો ભાઈ લઈ ગયો ને, મેં બાનું કાઢી કાઢું કે મારામાં નેટ જ નથી. હલો હલો, એલા મારામાં નેટ જ નથી, તને ખબર તો છે હવે.
બોલો. તમે કાંઈક ચોકલેટ ખાવ છો, કાંઈક નવીન કરો છો તમે.
એટલે ચોકલેટની વાત નથી એટલે સાચું, એલા ખોટું થોડો બોલું તારી યારે કઈ, એલા પડ્યો હોય તો તને સાચું જ કહેવાનું હોય ને, ખોટું થોડું કહેવાનું હોય.
મારા પહેલા ઘરે, મારા પહેલા ઘરે રોકાણા, કામ હોય તો આવું.
હે ના ના એટલે ખાલી પગમાં વાગેલું તો એટલું બધું કઈ કામ નતું. મેં તો આ વીડિયો લેવા નથી આવ્યો ને, હું કહું ખોટો પડ્યો કે નહીં એટલે, નકર તો હું તો આવત. કેમ શું થયું તો?
એમ કે વરસાદ આગાહી ને એવું બધું નથી કે ઘરે આઈને
આજે તો મસ્ત મજાનો ઉઘાડ છે જોને, પણ આજે ક્યાં વાતાવરણમાં કાંઈ વરસાદ બરસાદ આવે? સવારે આવ્યો ખાલી ઈ જ તે.
આજ ગોયણી કરેલી જવું છે, સમજ્યા?
તે કેવું છે, આજે તો જયા પાર્વતીનું વ્રત હશે, સાચી વાત છે એ વાત તારી. તો હું કરીશ, આવીશ કે નહીં આજે આ બાજુ?
કાલે આવી જાવ, હાલો પાક્કું બસ.
કાલે આવીશ?
હા.
એ આ વાંધો નહીં હાલ. મેં તો કીધું કે ઘરે હોય ને તો હું વિડીયો લઈશ ને, મેં તો ખબર બબર કાઢી જાય એમ કહું, પડ્યો ને તો કહી દઉં હું કહું.
કાલે કાલે આવી જાવ, હાલો ફાઈનલ બસ.
એ આ વાંધો નહીં હાલ. આજે મિત્રો RUTVIKને બને તો મસ્ત મજાનો ઉલ્લુ, પણ મિત્રો આપણે ખોટું ટેન્શન નથી દેવું. 2-3 મિનિટ થાય ને એટલે પાછો ફોન કરીએ કે ભાઈ હું તારી હારે PRANK કરતો હતો ને આપણો વ્લોગ ચાલુ હતો એટલે આવું ખોટી ખોટી મસ્કરી કરી, બાકી આવી મસ્કરી કોઈ હારે કરાય નહીં, આપણો ભાઈબંધ હોય ને તો. એણે કીધું કે આવું કે નહીં એમ, તો મેં ના પાડી દીધી કે ના ના ભાઈ એવું કાંઈ એટલું બધું ઇમ્પોર્ટન્ટ કામ નથી, એટલે આપણે એને ના પાડી દીધી છે. પણ હવે પાછો ફોન કરીને કહી દેવી કે ભાઈ કાંઈ પડ્યો નથી, ખાલી બ્લોગ ચાલુ હતો ને એટલે, બરોબર ને મિત્રો? ખોટું ટેન્શન ના લે ને એટલે મિત્રો કરી દેવી પાછો ફોન, લગાડી દઉં પાછો. એ ફોન એ નથી લાગતો. એ હાલો, એ એલા કાંઈ નહીં, ખોટું ખોટું કરતો તો પડ્યો પડ્યો કાંઈ નથી એલા.
હા, મને ખબર જ હોય.
ના ના મેં તો ક્યાં નહીં, ખોટો ખોટો મસ્કરી તો કરો હું કહું.
એ મને લાગ્યું જ છે ઈ તો.
વિડીયો ચાલુ હતો એટલે કાંઈ પડ્યો નથી હો, ખોટું ખોટું કહું છું.
મને ખબર તો હોય જ છે, અંદાજ તો આવી જ ગયો હતો. આમ ન ખાતા એટલે મને ખબર પડી ગઈ.
એલા એવું કાંઈ ન હોય. તો હારું હાલ પછી મળ્યા બરોબર, કાલ પાછું આવજે બરોબર, ખબર કાઢવા મારી હવે.
એ વાંધો નહીં, હાલો.
હારું હાલ યા.
સારું હાલો. એ.
તો મિત્રો આપણે RUTVIKને તો કહી દીધું કે ભાઈ આપણે કાંઈ પડ્યા પડ્યા નથી, આપણે ખોટા ફાંકા ઠોકાઈ કરી છે. મિત્રો આ મસ્ત મજાનું મંદિર છે ને, એટલે તમને બધાને મસ્તીનો અવાજ આવતો છે. આ ઘરની પાછળ છે ને એક્ઝેક્ટ બરાબર અહીંથી બતાવી દઉં, ઝૂમ મારું. ત્યાં મિત્રો બહુ મસ્ત મજાનું મંદિર છે, કોકનું મઠ છે એટલે અહીંયા મંદિર છે. તો આરતીનો અવાજ તમને કદાચ આવતો હતો I think થોડોક થોડોક. તો આ મંદિર છે ને એની મસ્ત મજાની આરતી થાય ને એટલે 7 વાગે ને એટલે આપણને ખબર પડી જાય કે આરતીનો ટાઈમ થઈ ગયો ને આરતી ચાલુ થઈ જાય 7 વાગે ને એટલે. તો કાંઈ નહીં મિત્રો, આજના વ્લોગમાં એટલું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો કાલે મળો તમને બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો હો પાછા. તો મળું કાલે, બાય બાય.